પ્રખ્યાત છે penda, સિંહ અને કેસર કેરી, આ ત્રણ પ્રખ્યાત.
હે ગાંડી ગીરની મોજ, હા એ આપણે પેંડાની મોજ. કેટલા ટાઈમથી penda ખાતા છે?
ઓગણીસો સિત્તેર થી.
શું વાત છે!
હા,
અને આ પેંડામાં એવી શું ખાસિયત મોજ આવે?
આ છે ને પ્યોર દૂધના penda છે.
હા,
અહીંયા અમારે જે પશુધન છે એટલા એરિયામાં ગીરનું, એ એ દૂધ જ અમે વાપરીએ છીએ.
હમ હમ amreli કોડીનાર રોડ ઉપર jamvalagir ગામમાં ઊભા છીએ. બસ સ્ટેન્ડ જ કહેવાય અહીંનું. અને લોકો અહીંયા બસ ઊભી રહે, અહીંથી penda લઈએ, નાસ્તો કરે અને તમે જુઓ ઘરે લઈ જાય. અને અહીંથી તો દેશ વિદેશ સુધી જાય. બોલો, દૂધ હોય
આ તો ભેંસનું જ હોય, નેહડામાંથી જ આવે.
નેહડામાંથી જ આવે એમ ને? હા હા હા. આ કેટલા લીટર હશે અંદાજિત?
આ પચીસ ત્રીસ લીટર જેવું છે.
પચીસ ત્રીસ લીટર જેવું એમ ને? જો આ તમે દેશી મોજ આ બધી, આ જોઈ લ્યો. હા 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 ભાઈ, jamvala ગીરના પ્રખ્યાત કણીવાળા penda તમે જોવો નજીકથી. હવે હું ગરમા ગરમ છે ભાઈ, થાબડી છે. હવે આના penda વળે છે. હા હા, અહીંયા આવીને તમે ખાઓ ગીરની મોજમાં. મોઢામાં મૂકો ને એટલે માવો માવો, પ્રોપર ફિનિશિંગ અને પ્રોપર પરફેક્ટ માપ સાથેના penda યાર. ઘણા ટાઈમ પછી મને પેંડામાં એમાં આ થાબડી ખાવાની મોજ આવી. અને આનો પેંડો હમણાં હું ટેસ્ટ કરીશ. આ તો ગરમ ગરમ બનતા હતા ને મારાથી બહુ રહેવાનું નહીં, મેં કીધું આ મોજ કરી લઉં. તમે લોકો જલ્દી શેર કરી નાખો, હું આ થાબડી પૂરી કરું, મોજ જ આવ્યા રાખે. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. હું છું તમારો ફ્રેન્ડ ચિરાગ અગ્રાવત. હું આવી ગયો છું મિત્રો ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના jamvalagir. મિત્રો, આખું ગામ પેંડાનું, જ્યાં નજર મારો ને તમે જ્યાં નજર મારો ને લાઈવ penda બનાવે, સો ટકા શુદ્ધ, સો ટકા દૂધમાંથી, કોઈ પણ જાતની ભેળસેળ વગરના ઘરે બેઠા penda મંગાવી શકો. તો આપણે આવ્યા છીએ આજે ભગવતી ફરસાણમાં, જે સિત્તેર વર્ષ, ઓગણીસો સિત્તેર એટલે ઓલમોસ્ટ સિક્સટી ફાઈવ યર્સ જેવું થયું, સાઠથી પાસઠ વર્ષ જેવું. અને લોકો ગમે એને પૂછો ને ગામમાં એટલે એમ કે જૂનામાં જૂના એટલે બાપુ પેંડાવાળા. તો આપણે હવે વધારે વાત નથી કરતા, ત્યાં જાય કેવી રીતે penda બને છે, શું ભાવ છે, ઘરે બેઠા કેવી રીતે મળશે, બધી માહિતી આ વિડીયોમાં મળશે. તો જોતા રહેજો અને penda લવર્સ સુધી શેર કરજો. તો આવી જાઓ.
સીતારામ સીતારામ.
સીતારામ.
બાપુ, તમારો પરિચય આપી દ્યો.
અમે ગામ jamvala અને આમ તો અમારો આ ધંધો સાઠ પાસઠ વર્ષ, પેંડાની શરૂઆત જ અમારી છે.
હા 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 એટલે કોને કઈ રીતે?
પેલા પેલા મારા પપ્પા બનાવતા,
હું તમારા બાપુજી, શું નામ એમનું?
એનું હરગોવિંદદાસ, હરગોવિંદદાસ રામદાસ નિમાવત, અને બાપુ પેંડાવાળા તરીકે જ ઓળખાય આ એરિયા.
હરગોવિંદદાસ. વાહ ભાઈ, જામવાડામાં. અને આ દૂધ આજુબાજુના ગામડાથી જ આવતું હશે ને?
દૂધ અમારા અમારા ગામમાંથી આવે, અહીં બાજુનું અમરવેલ નેસ ત્યાંથી આવે, અને આજુબાજુનું નેવડું.
હમ બરાબર
અહીં અમારે દૂધનું સારું
બરાબર.
દૂધ મળી રહે જોઈએ એવું.
હમ હમ
અને આ પેંડાની ખાસિયત જ એ છે, સારું દૂધ મળે, ચોખ્ખું દૂધ, એટલે હાલે કરે છે.
હમ તો જ બેસ્ટ penda બને ને.
હા, બેસ્ટ બેસ્ટ.
અને અહીંથી તો દેશ વિદેશ સુધી જાય ને penda.
જાજા જાજા ઓલ ઇન્ડિયામાં અહીંથી જાય, વિદેશમાં માણસો લઈ જાય.
ને આપણે અહીંથી શું ભાવમાં વેચીએ?
અહીંથી અમે અત્યારે તો ત્રણસો રૂપિયાના કિલો,
બરાબર.
અને બાકી મગાવે તો કુરિયર ચાર્જ એની ઉપર હોય.
હમ બરાબર. આમાં કંઈક બે પ્રકારના હોય ને, ખાંડ ઓછી ખાંડ ને વધારે ખાંડ વાળા.
ના ના, એ તો પછી કોઈ એવું કહે તો પછી એક્સ્ટ્રા ક્વોલિટી બને, બાકી રેગ્યુલર રેગ્યુલર ત્રણસો રૂપિયા.
બરોબર. બાકી રનિંગ penda ત્રણસો રૂપિયા. બરાબર. આપણી સાથે એક મિત્ર જોડાઈ ગયા છે. કેટલા ટાઈમથી penda ખાતા છે?
ઓગણીસો સિત્તેરથી.
શું વાત છે!
હા,
અને આ પેંડામાં એવી શું ખાસિયત મોજ આવે?
આ છે ને પ્યોર દૂધના penda છે.
હા,
અહીંયા અમારે જે પશુધન છે એટલા એરિયામાં ગીરનું, એ એ દૂધ જ અમે વાપરીએ છીએ.
હમ હમ એમને
જે પશુધન કાયમ માટે જે જંગલમાં ચરવા જાય છે એ તે દૂધના જ અમે penda બને, ભેંસનું દૂધ, કોઈ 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 જાત નહીં, કાંઈ નહીં, ઓનલી ફોર દૂધ.
દેશનું જ દૂધ, કોઈ કલર કેમિકલ એસેન્સ, કોઈ ભેળસેળ નહીં. તમે જુઓ, પ્યોર માટે પ્યોર penda ખાવા હોય ને તો jamvala ગીરના ને
હા, પ્યોર ગીરનો, jamvala Gir.
jamvala. જો આ ભાઈ અત્યારે ઘર માટે લઈ જાય છે. શું નામ તમારું અને કયું ગામ તમારું?
અરવિંદભાઈ, jamvala Gir જ. આ પોતેનું અહીંયા જ ગામ.
એમ ને? વાહ ભાઈ વાહ.
અહીંયા પ્રખ્યાત છે penda, સિંહ અને કેસર કેરી, આ ત્રણ પ્રખ્યાત.
કેસર કેરી આ ભાઈની છે.
કેસર કેરી ખુદ મારી, વીટી મેંગો ફાર્મનો હું ઓનર.
ભાઈ ભાઈ, હવે ક્યારેક એમના ફાર્મની મુલાકાત લેશું મિત્રો. વીટી મેંગોનું ઉનાળાની સિઝનમાં તમને મુલાકાત કરાવીશ અરવિંદભાઈ હારે.
સ્પેશિયલ મારો રિટેલ જ વેપાર છે.
એમને દેશ વિદેશ સુધી પોગાડો ને કેરી.
બધે અમેરિકા જાય, મારી ક્યાંક ગઈ સાલે જ ગઈ કેલિફોર્નિયા.
અને આ penda પોગે ને?
હા, penda ખુદ માંથી નાનો ભાઈ અમેરિકા છે, એ ખાય.
હું વાત છે, અમેરિકા સુધી ડંકો વગાડ્યો એમ ને બાપુએ.
હા હા, હમ કેલિફોર્નિયાનો યરબેલિન્ડા મારો ભાઈ છે, ત્યાં ત્યાં પોતે મગાવે છે.
હા હા, વાહ ભાઈ વાહ.
જ્યાં કોઈ પાર્ટી હોય, ફંક્શન હોય, કોઈ ત્યાં દીકરા આવ્યા હોય, હા, વીસ વીસ પચીસ પચીસ કિલો, ત્રીસ ત્રીસ કિલો જેવા ઓર્ડર હોય, બાપુના જ penda.
એટલે અહીંથી જ penda જાય ને, અને કાંઈ નો થાય ને ત્યાં પેંડામાં,
કાંઈ ન થાય. આ penda છે ને ખુલ્લા રાખો એટલે વીસ દિવસ સુધી કાંઈ ન થાય.
અને આ બોક્સમાં જ જાય.
આ બોક્સમાં જ.
વાહ. જુઓ મિત્રો, બસ ઊભી રહી અને લોકો ધડાધડ બસમાંથી ઉતરીને સીધા penda લેવા જ ઉતર્યા. અને ભાઈ penda લેવા પહોંચી જાય. જો આ બધા મિત્રો penda લેવા જ આવ્યા.
દેશ વિદેશમાં લોકો લઈ જાય. અત્યારે મને તો આ દૂધ જોઈને જ એમ થાય બાપુ કે મોજે જ આવ્યા રાખે.
હા,
હે મિત્રો, આ મોજ છે ને, હા સાચી વસ્તુ મળે,
સારું. અને સાચી વસ્તુ મળે અહીંયા, જોઈએ વસ્તુ પ્યોર શુદ્ધ વસ્તુ મળે. પૈસા દેતા સારી વસ્તુ નથી મળતી, અહીંયા મળે છે.
દેશ વિદેશમાં પહોંચાડી દેશો ને.
હા, ઓલ ઇન્ડિયા ક્યાંય પણ તમે કહો તો કુરિયર દ્વારા પૂગી જાય છે.
હમ હમ
જામવાળાનું પેંડામાં નામ છે, એની પાછળનું કારણ એ છે કે વીસથી પચીસ જણા અટાણે બનાવે છે, તો ક્યાંય કોઈ ભેળસેળ નથી કરતા.
હમ હમ આખા ગામમાં હંપ એવો, ગમે ત્યાંથી penda લઈએ.
આખા ગામમાં, હા, ગમે ત્યાંથી તમે લો, શુદ્ધ સારા penda મળે, સારી ક્વોલિટીના મળે અને તમારી નજર સામે બને, લાઈવ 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 બને.
હમ બરાબર બરાબર, લાઈવ બને. તમારે લાઈવ જોવા હોય અને લાઈવ જોઈ અને ઘરે પેકિંગ એમ ને
હા, કોઈને ના નહીં. penda બનતા હોય કોઈ પણ આવવાનું, માથે ઊભું રહેવાનું પહેલેથી છેલ્લે સુધી, કોઈ પણ.
જોવો જોઈએ. આવી ગેરંટી કોણ આપે મિત્રો ઈ આજના જમાનામાં? આ તો ભાઈ ગાંડી ગીરની મોજ છે. મેં તમને કીધું ને, ગીરની ગોદમાં હરીની ખોજમાં, મોજ જ કરવાની છે, અખંડ મોજ. તમે કેટલા વર્ષથી બનાવતા હશો
અમે સમજી લો ને કે હું મારે વીસ થી બાવીસ વર્ષ થઈ ગયા.
તમને?
હા, અને આમાં હા આ પાંસઠ સાઠ પાસઠ વર્ષનો ધંધો.
અને તમારા બાપુજીએ તો પાસઠ વર્ષ ને. ઓ, ગામમાં શરૂઆત જ તમારા પપ્પાએ કરી હતી ને?
હા, શરૂઆત, હા શરૂઆત જ અમારી હો.
જોવો, અને ત્યારથી આ જ સિસ્ટમ થી બનતા આવે.
અને હા હા બધાય બધાય અને બધા બનાવે છે, બધા વ્યવસ્થિત. આ જ સિસ્ટમ, એક જ સિસ્ટમથી બનાવવાની અને સારા બનાવે છે એમ.
હમ
જામવાળામાં બધી ગમે ત્યાં જુઓ તમે પેંડો એક નંબર મળશે.
તમે મિત્રો એમને
હા
મિત્રો તમે માનશો નહીં, આપણે લગભગ બે ત્રણ વર્ષથી વાત હાલે કા બાપુ આવું આવું.
હા હા
આજે કુદરતી ગાંડી ગીરમાં આવવાનું થયું ફેમિલી સાથે ને કીધું penda તો ખાવાય ભાઈ જામવાળાના. એટલે સવારના પોરમાં પાંચ વાગ્યામાં અમે નીકળી ગયા હતા સાસણથી, અને ભાઈ અત્યારે સમજો ને સાત વાગ્યામાં બાપુને જગાડીને ગાડી ચાલુ કરાવી. જનરલી એ લોકો આઠ વાગે ચાલુ કરતા હોય છે અને પછી પેંડાનું કામ ચાલુ કરતા હોય.
હા, તૈયાર છે આ.
આ બાપુ ખાંડ હે ને હવે આપણે એડ કરવાની તૈયારી થઈ ગઈ એમ ને?
હા હા, એટલો એટલો કટ થઈ જાય તો આમાં કણી હારામાં હારી પડી ગઈ છે
હા, કણી પડવા માંડી હો જોરદાર.
જો.
વાહ. હમ હમ
એટલે હવે આમાં ખાંડ એડ કરવાની.
હવે ખાંડ એડ કરવાની ને?
હા, લીટરે સો ગ્રામ ખાંડ હોય, પછી તો જેવું જેનું માપ.
બરાબર.
અમારું માપ પહેલેથી લીટરે સો ગ્રામ
આ ખાંડ આવી ગઈ. હવે આને ધીમા તાપે.
હલાવવાનું.
બરાબર. આ ધીમા તાપે જો ગારી બંધ કરી દીધી. આ ધુવાણો છે એટલે તમને દેખાય ને, એટલે જો થોડોક જોવો હવે તમે નજીકથી દેખાશે.
વાહ, બીજું કાંઈ નહીં, એમને દૂધ ને ખાંડ.
નહીં, કોઈ વસ્તુ નહીં, તમારી નજર સામે. હા,
મેં જોયું ભાઈ, કાંઈ વસ્તુ નહીં. તમારે જોઈ અને ઘરે બંધાવી જવા હોય તો તમે લઈ જઈ શકો. બાપુ અહીંયા બે ત્રણ ગાડી રાખી છે. ગાડી મીન્સ કે ભઠ્ઠી, ચૂલા દેશી પદ્ધતિથી બનાવવામાં આવે છે અને દેશ વિદેશ સુધી લોકો બહુ દિલથી ખાય છે. તો હવે આપણે જોઈ ધીમે ધીમે penda કેવી રીતે બને છે. જુઓ તમે, હવે આને કેટલી પંદર વીસ મિનિટ હલાવવાનું
હવે અડધી કલાકની આજુબાજુ Penda તૈયાર.
એમ ને, એટલે penda તૈયાર. તો હવે મિત્રો આપણે અડધી કલાક
હવે દાજેની એનું ધ્યાન રાખવાનું, ધીમે ધીમે તવીથા ફેરવતો જવાનું અને દૂધ ઘટ થતું જાય, ખાંડ ઓગળતી જાય એની હારે હારે અને સ્વાદ આવે.
હમ
હવે એનો બદામી થઈ જાય, બદામી.
બદામી કલર પકડી લે ને, મીન્સ કે બ્રાઉનિશ ઉપર હમણાં જશે penda ધીમે ધીમે.
હા,
જેમ દૂધ ઘાટું થશે એમ હલાવતા રહેવાનું અને ખાંડ પ્રોપર મિક્સ થઈ જાય અને penda તૈયાર થઈ જાય. આ જુઓ મિત્રો, એ અડધી કલાક ગારીમાં ધીમે ધીમે દૂધને વલોવે ને એટલે આ રીતનો કલર પકડી લે બ્રાઉનિશ. જો તમે જુઓ, ઘી આને પકાવવાના છે.
હવે આમાંથી ઘી નીકળવા માંડે. જો
જો આ ઘી છૂટું પડ્યું, તમે જોઈ શકો છો. વાહ, હજી આને થોડીક બ્રાઉનિશ કલર દેવાનો ને, બદામી કલર થવો જોઈએ, શેકવાનો.
હવે શેકવાનો. હવે આમાં આ ઘીમાં ને ઘીમાં શેકાતો જાય,
દૂધમાંથી જે ઘી છૂટું પડી ગયું
એની ઘીમાં માવો શેકાતો જાય.
અને માવો તૈયાર થઈ ગયો. હવે આ શેકાતો જાય. આ જુઓ મિત્રો, આ રીતે ચોકીમાં ઢાળી દેવામાં આવે. વાહ, ગરમા ગરમ હો.
હા, જો અત્યારે હવે આ penda ઠરી ગયા. હવે આને વાળવા હોય તો આ રીતે ઠંડુ થઈ જાય, આમ જોવાનું બહુ માપસર ગરમ હોય એટલે આ રીતે એનો લુવો બનાવી લેવાનો.
હમ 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 હમ
પછી જેવી સાઈઝ, અત્યારે અમારે અહીં મીડિયમ સાઈઝ હાલે, પછી કોઈને એવો કોઈ પ્રસંગ હોય ને ખુશાલીમાં વેચવાના હોય તો એ કિલો, હા, કિલોમાં ચાલી બેતાલી આવે.
હમ હમ બર્થડે માં લઈ જવા હોય ચાલી બેતાલી આવે ને કિલો,
અને આ અત્યારે અમારે આવે ને એ ત્રીસ થી પાંત્રીસ નંગ આવે.
બરાબર.
તો એમાં નાની મોટી સાઈઝ હોય, જો આ રીતે વાળતા જવાના.
ગરમા ગરમ મીડિયમ ટૂંકમાં વડે.
હા, આમ આ મીડિયમ છે અટાણે,
હમ આ જુઓ તમે લુયું. અને હવે કોઈ સો ટકા શુદ્ધ હે, કોઈ કલર કેમિકલ એસેન્સ વગરના લાઈવ બનાવી આપે.
છૂટા છૂટા. પછી છાપ પાડી દે, પછી આ રીતે એને છાપણી મારી દે. આ ડિઝાઇન,
વાહ,
કોઈ જાતનો કોઈ કલર કેમિકલ કોઈ વસ્તુ નહીં,
કોઈ સો ટકા નેચરલ.
આ નેચરલ.
તને આવડી ગયું હવે.
હવે બધું આવડે.
આપણી સાથે એક મિત્ર જોડાઈ ગયા. શું penda લેવા આવ્યા હતા?
હા હા, penda લેવા આવ્યા. બાપુના penda પ્રખ્યાત છે. penda કામકાજ બહુ ઊંચું છે ને શુદ્ધ દૂધના penda બનાવે છે, કાંઈ મિલાવટ વગરના, અને વર્ષોથી બનાવે છે અને લોકોનું એનું નામ છે જામવાળામાંના.
એમ ને? કેવું કામકાજ? હા હા, કાંઈ નું ઘટે ને. હા, જામવાળામાં નામ ને, આના જેવા penda નો થાય.
ક્યાંય નહીં, શુદ્ધ શુદ્ધ penda.
વાહ ભાઈ વાહ, thank you. Jamvala ગીરના કણીવાળા penda હો ભાઈ, મોજે જ આવી જાય. એકવાર ખાવ એટલે ગલગલિયા થાય. તમે જોવો નજીકથી, મોઢામાં મૂકો ને માવો માવો થઈ જાય. તમે લોકો મંગાવવા હોય સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, ઘરે બેઠા આનંદ લ્યો. હું આ પેંડાની મોજ કરું. આખા ભારતમાં ડિલિવરી થાય. જ્યાં કુરિયર હોય ને ત્યાં બાપુએ મને કીધું પેંડો પોગાડ. એકવાર મંગાવશો ને મારી એકસો ને દસ ટકાની ગેરંટી તમને મજા આવશે. કેમ કે મેં ખાધું છે, લાઈવ જોયું છે કેમ બને છે બધું. અને તમે ટાઈમ હોય ને તો ગીર આવો તો રૂબરૂ આવીને લાઈવ બનતા જોઈ શકશો.
મારું નામ નિમાવત મનીષભાઈ હરગોવિંદદાસ, આમ તો બાપુ પેંડાવાળા તરીકે ઓળખાય એમના.
હમ હમ એમ ને બાપુની જ છાપ છે ને. હવે આપણે અહીંયા કેટલા વર્ષથી છે?
અને લગભગ આ જગ્યાએ અમારે વીસ પચીસ વર્ષ જેવું થયું. બાકી આમ તો ધંધો અમારો સાઠ વર્ષ જૂનો આ ગામમાં.
બરોબર. અને આ ગામમાં શરૂઆત જ તમે કરી હતી ને પેંડાની, એટલે તમારા બાપુજીએ.
શરૂઆત આ શરૂઆત મારા પપ્પાએ, અને એનું નામ હરગોવિંદદાસ રામદાસ નિમાવત, બાવાજી રામાનંદી સાધુ છે, એટલે બાપુ પેંડાવાળા તરીકે ઓળખે માણસો અમને.
એમનું નામ શું? ભાઈ ભાઈ રામાનંદી.
આમ દુકાનનું નામ ભગવતી ફરસાણ, ધારી amreli રોડ ઉપર અમારી દુકાન છે બસ સ્ટેન્ડમાં.
વાહ ભાઈ વાહ. અને અત્યારે હા
બાકી અમારા બોર્ડ ઉપર નંબર છે, ઓનલાઈન કોઈને તમે ઓર્ડર કરો તો એ તમને પુગાડી દઈએ અમે.
બરાબર.